ક્યાંથી જોઈ રહ્યા છો તમે? જય માતાજી. જય શ્રી કૃષ્ણ. પૂછો તમે, મતદાન શરૂ કરો. જય શ્રી કૃષ્ણ. જય માતાજી. કોમેન્ટ કરો, લાઈક કરો મિત્રો. એક લાઈક કરો તો ખબર પડશે અને તમારું નામ બતાવો, ક્યાંથી જોઈ રહ્યા છો. જય શ્રી કૃષ્ણ. જય માતાજી. લાઈક કરો, કોમેન્ટ કરો, નામ બતાવો, ક્યાંથી જોઈ રહ્યા છો મિત્રો તમે. અત્યારે આપણી જોડે બે મિત્ર જોડાઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. જય માતાજી મિત્રો, ફટાફટ જોડાઓ, લાઈક કરો. ચાર મિત્રો જોડાઈ ગયા છે આપણી જોડે. જય માતાજી. મેસેજ કરો ફટાફટ. જય માતાજી. જય શ્રી કૃષ્ણ. જય માતાજી. જય માતાજી. બે મિત્રો છે આપણી જોડે. જય માતાજી. કેમ છો પ્રિયંકા? બે મિત્રો છે. જય શ્રી કૃષ્ણ. જય માતાજી. કેમ છો? કોમેન્ટ કરો મિત્રો. ત્રણ મિત્રો જોડાઈ ગયા છે આપણી જોડે. જય માતાજી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય માતાજી. જય માતાજી. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. કેમ છો? જમી લીધું? કેમ છો તમે બધા? મજામાં મિત્રો?